સુરત મહાનગરના નવા વોર્ડ પ્રમુખની સંરચના કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સુરત ભાજપ કાર્યાલય ઉધના ખાતે નવા વોર્ડ પ્રમુખની સંરચના કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. અમદાવાદથી પધારેલા ચૂંટણી અધિકારી રાકેશભાઈ શાહ પદ મેળવવા ઈચ્છતા કાર્યકર્તાઓને સાંભળશે. નવા વોર્ડ પ્રમુખ માટે પણ નવા ક્રાઇટેરિયા તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં બે ટર્મ કરતાં વધારે હોય તેવો વોર્ડ પ્રમુખ તરીકે ફોર્મ ભરી શકશે નહીં. નવા કોઈ ચહેરાને હવે પદ આપવામાં આવશે અને તેઓને સાંભળવામાં આવશે. તે ઉપરાંત 40થી 45 વયના ઉમેદવારો પોતાનું ફોર્મ ભરી શકશે, જેમાં કામગીરીને ધ્યાનમાં રાખી દાવેદારી નોંધાવશે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati news channel, Surat.